તો નિલેશ કુંભાણી સામે ફરિયાદ કરવા પહોંચ્યા પૂર્વ કોર્પોરેટર. પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયા પોલીસ ફરિયાદ કરવા પહોંચ્યા છે. વરાછા પોલીસ સ્ટેશન ખાતે કાછડિયા નોંધાવશે કુંભાણી સામે ફરિયાદ. મતનો અધિકાર નિલેશ કુંભાણીએ છીનવી લીધો હોવાનો આરોપ લગાડવામાં આવ્યો છે. પોલીસ ફરિયાદ લે તો કાછડિયા કોર્ટ ફરિયાદ કરવા જશે. વાત કરવામાં આવે તો સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ચૂંટણી ફોર્મ ટેકેદારોની ખોટી સહીઓના કારણે રદ થતા કોંગ્રેસે શરમજનક સ્થિતિમાં મુકાવવાનો વારો આવ્યો છે.
વરાછા પોલીસ સ્ટેશન હું મારી ફરિયાદ લખાવવા આવ્યો છું એક મતદાર તરીકે કે ભાઈ, સુરત લોકસભાના ઉમેદવાર વેચાઈ ગયા નિલેશભાઈ કુંભાણી, એમના ટેકેદારો પણ વેચાઈ ગયા, પરંતુ સુરતના મતદારો વેચાયા નથી. આજે અમારો મતનો અધિકાર નિલેશ કુંભાણી જેવા હલકટ લોકો કઈ રીતે છીનવી શકે એના વિરુદ્ધમાં હું અત્યારે ફરિયાદ લખાવવા આવ્યો છું વરાછા પોલીસ સ્ટેશન. 19,68,000 જેટલા મતદારો છે સુરત લોકસભાના, એમનો મતાધિકાર એક નાલાયક માણસ કઈ રીતે છીનવી શકે અને એક વેચાયેલો માણસ, એક લોકશાહીનું ખૂન કરનાર માણસ કઈ રીતે અમારા મતનો અધિકાર છીનવી શકે, એના વિરુદ્ધમાં અત્યારે હું હાલમાં ફરિયાદ લખાવવા આવ્યો.